ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને? આજે ફરીવાર તમારું સ્વાગત છે મારા કડાકા ભડાકાવાળા બ્લોગની અંદર. કડાકા ભડાકાવાળો બ્લોગ, તમે વિચારતા હશો કે આવડી કયો નવો બ્લોગ લાયા. આ જો વરસાદનું પાણી, રાતે એવો કડાકા ભડાકા થયા હે ભાઈ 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 ભાઈ, જે વીજળી થઈ છે ને, જે વીજળી થઈ છે ને, થોડી વાર પણ બંધ નથી રહેતી. બોલો, એટલી વીજળી થઈ છે ને, આમ લબ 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 લાઇટો ચાલુ ને ચાલુ, એકદમ અજવાળે અજવાળું થાય. બોલો, રાતે વિડીયો શૂટ કરવો તો પણ ચાર્જિંગ નહોતું ને લાઇટ નથી, એટલા માટે કંઈ કરી નહીં શક્યો. બાકી અહીંયા જુઓ, પાણી બાણી બધા, આખી નર્સરી પાણી પાણી થઈ ગઈ. બોલો, રાતે તો અને જે અમે આજની રાત કાઢી છે ને, હા, મન જોણે હે કે આજની રાત ગઈ કઈ રીતની, બરોબર. હજુ તો તોય વહેલા જાગી ગયો હું. અત્યારે પહેલાં જગાણું નહીં, કેમ કે રાતે મોડા ઘડી જાગતો તો 2-3 વાગ્યા સુધી તો જગાણું જ નહીં. એટલે મસ્ત એવું પહેલાં નાવા જવું પડશે મસ્તીનું. આ ટાઢુડા વ્લોગમાં આવા ટાઢા ટાઢા વાતાવરણમાં ટાઢા ટાઢા પાણીએ નહીં નાસીએ, શરદી થાય તો થાય, નાવું તો પડશે. જો ભાઈ, આવા વરસાદનો ગોળો ખસી ગયો ને તે ગોળો ઠેકાણે લાવે. ઓકે ગાઈસ, નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયો છું અને નાસ્તો પણ કરી આવ્યો છું ને બધું કરી આવ્યો છું. 8 વાગી ગયા છે, આપણે જવાનો ટાઈમ થયો, પણ તોય ટાઈમ કાઢીને હું બ્લોગ બનાવું છું. બોલો, અને અત્યારે હું તમને બતાવવાનો છું મસ્ત એવું આપણે વાયતું રોપો. એ હા જુઓ, અહીંયાથી નીકળવાની કોશિશ કરે છે, એ નીકળશે, કદાચ નીકળશે અહીંયાથી જ. ચલો વેઇટ કરીએ એ ક્યારે નીકળે, ત્યાં સુધી આપણે રોજે જોતા રહીશું. બાકી તો જુઓ આ મધની હાલત શું થઈ છે, જુઓ. ઓહો ભાઈ સાહેબ, વરસાદનું મધ જુઓ ખાલી જેવું થઈ ગયું છે. સારું છે ઉડીને કોઈને કરડતું નહીં, નહીં તો ઉપાધિ લાવે આ તો. ઓકે ગાઈસ, તો આપણી મેના રાણી એકદમ નાઈ ધોઈને મસ્ત રેડી થઈ. આશી રાત પડી પડી નાઈ છે. બોલો જેવી હવે જગારા મારે હેરી ને વરસાદની નાઈ તો જગા એ તારી. આ શું અંદર જુઓ ખાલી લેબડા ઉગવા માટે લેબડાના બીજ હતા રહ્યા, લેબુડીઓ. યસ, ફાઇનલી નિકાલ દી યાર, એક તો રહી ગઈ. ચલો એને કસાક કરી નીકાળશું. બાકી તો આપણી ધન્નો રાણી તૈયાર છે, ચલો લઈને નીકળીએ ફટોફટ. ये क्या था, ये સ્ટાઇલ હે ये. એ ઓકે ગાઈસ, વરસાદ પછીની લીલોતરી તમે જુઓ. વાવ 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 ભાઈ, જે રોડ જગાય છે, ગજબ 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 ગજબ. ચલો ફટાફટ નીકળી જઈએ, વરસાદ આપણને ભેગો ના થઈ જાય એટલા માટે. જય માતાજી. ઓકે ગાઈસ, તો રોડ ઉપર જો આ જોઈને ચાલવું, ગાડી અંદર ઘૂસી ગઈ છે આખી. જો હું જઉં છું ને એ જ રસ્તા ઉપર.
ભાઈ રસ્તા ઉપર જોઈને ચાલુ ગાડીવાળાને. ઓ ભાઈ ભાઈ ભાઈ, કેટલું પાણી ભરેલું. ઓકે ગાઈસ, બપોર થઈ ગઈ છે ને અમારી ઓફિસ અહીંયાથી આવી દેખાય છે, જો બાજુની. અને તમે કહેતા હશો કે અમે બાજુની ઓફિસમાં ચમ આયા, ચમ આયા, તો આ જુઓ ખાલી લીકેજ થાય. નીચે ચોથા ફ્લોર ઉપર આપણી એક બીજી ઓફિસ છે, તો અહીંયાથી લીકેજ થાય છે, તો લીકેજ પૂરવા માટે આયા છે. અને આ સાહેબ <laughs> આપણે નેટવર્ક એન્જિનિયર છે, અહીંયાનો ડેટા બધો નીચેની ઓફિસમાં જતો રહે તો એને કેબલ કનેક્શન કાપવા માટે આયા. આ એરગન બેરગન બધું લઈને આયા છે, જુઓ મશીન મશીન અહીંયાનું બધું ભરી જાય એટલે નીચેની ઓફિસમાં બધું તરેડા થાય. અને આ ઓફિસ ઝુંબાની છે, જુઓ ખાલી. ઓ ભાઈ વાહ, કેટલી નેક્સ્ટ લેવલ છે ને, બાકી ગજબ. એમાં આ દડા જો ઉપર ચડીને કૂદવાનું મજા આવે. ઓકે ગાઈસ, તમે કહેતા હશો ઓફિસમાં ડાયરેક્ટ કેમ આવતો રહ્યો ભાઈ, પણ જો હાન પડી ગઈ છે મસ્ત એવી, જો વાદળા વાદળા કોઈ કર્યા છે ખતરનાક. અને આપણે જવાનું છે બે ત્રણ વસ્તુ લેવા. ચાલો ઓકે, તો ગાઈસ આ છે આપણે મોટેરાની બજારો. અહીંયાથી આપણે જે વસ્તુ લેવાની હતી એ મળે એમ નથી, તો અત્યારે આપણે જવાનું છે ડીમાર્ટમાં. ડીમાર્ટમાં જોઈએ મળશે કે નહીં મળે, અને વસ્તુ શું લેવાની છે વસ્તુ હું તમને લઈને જ પછી બતાવું. ઓકે ગાઈસ, ડીમાર્ટ આવી ગયા અને હવે જઈએ ડીમાર્ટની અંદર. મારું મગજ એકદમ ચકરાઈ ગયું છે, કેમ કે મારે જે વસ્તુ લેવાની હતી એ વસ્તુ તો મને ના મળી, પણ મને વરસાદ મળી જાય એવું મને લાગે. આ જુઓ તમે ખાલી, વાહ ભાઈ વાહ. ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો હોય ને વસ્તુ ના મળી એટલે એવો આમ કંટાળ્યો હું ને, બધે બધી દુકાનો ફેંદી નાખી, તો હજુ જોતો જોતો જવું ક્યાંય મળી જાય તો. વસ્તુ જો મળી હોત તો તમને બતાવત, પણ નથી મળી એટલે કહી દઉં. પેલી કચરા પેટીની બ્લેક કલરની ગાર્બેજ આવે ને, આ જાનની મેણિયા બંધ થયા ને એટલું આમ મગજ ભરે ને. પહેલા તો ઓનલાઈન મળતી તો હું ઓનલાઈન મંગાવી દેતો, હવે ઓનલાઈન બંધ થઈ ગઈ. બોલો હું કેટલું ભર્યો, હદ વગરનું ભર્યો. બોલો ચલો કઈ વાંધો નહીં, ફટાફટ પહોંચી જઈએ. મસ્ત અને આપણી ઓફિસ સામે દેખાય છે. ઓકે ગાઈસ, જસ્ટ મેં કીધું તો એવું જ થયું, આપણને વસ્તુ તો ના મળી પણ વરસાદ મળી ગયો. આપણે ત્યારે તો ના મળ્યો પણ અત્યારે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે આપણને વરસાદ મળી ગયો છે. અને સવારે ગાડી ક્યાં ફસાણી હતી હું તમને અહીંયા બતાવું છું. અહીંયા આગળ રોડમાં ખસાઈ ગઈ હતી. અત્યારે ચોમાસાની અંદર તમારે ગાડી છે ને બહુ જોઈને ચલાવવી પડશે, કેમ કે તમે ગમે ત્યારે ખાડો માપી લો કોઈ નક્કી ના કહેવાય. અંદર લોબા શેર થઈ ગયા, આખો રોડ માપી લો, બોલો એવું થાય, બરોબર? જોઈને ચાલવું. બાકી તો અત્યારની લીલોતરી મસ્ત એવું વાતાવરણ થઈ ગયું વરસાદ. ઓકે તો ગાઈસ, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આપણે મેના રાણીને મસ્ત એવું પાર્કિંગ કરી નાખ્યું. કેમ ખબર હે, ગઈ રાતે વરસાદ આવ્યો હતો ને ભાઈ, ગાંડો વરસાદ આવ્યો તો મને આશી રાત એ જ બીક હતી કે કદાચ મારું બાઇક પણ અંદર પડી ગયું તો. એટલે આજે આપણે સેફટી, ફૂલ સેફટી.
મૂકી જ દીધું ત્યાં. અને અત્યારે જો મસ્ત એવો લીમડાના પત્તા લઈ લીધા છે, મીઠા લીમડાના. કંઈક બનાવીએ એટલે અંદર નાખીએ ને તો સ્વાદ આવે છે, ટેસ્ટ આવે ને, વાવ. એમાં વરસાદની અંદર, અરે વરહાળાની અંદર જે શાકમાં આવો ટેસ્ટ આવે ને લીમડાનો ને એવું બધું મસ્ત ગરમ ગરમ ખાવાનું, વાવ, મજા આવી જાય. ચલો કંઈ નહીં, ફટોફટ ઘરે પકી હાથ બાથ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગઈએ ને. કંઈક કહી રહેશે મને આવતા આવતા, જુઓ ખાલી. બોલો બોલો, બનાવવાનું ચાલુ જ છે. કૃષ્ણાબેન કે ફાઇનલી અમારે અહીંયા ઢાળિયું બનાવી નાખ્યું છે એવું કે રહ્યા. તો ઢાળિયું ફાઇનલી બની ગયું છે. કેમ કે અહીંયા જો વરસાદનું ચૂલો ને બુલો પલળી જતું હતું ને, હવે કંઈ નહીં પલળે. કંઈક વસ્તુ મૂકવી હશે તો મૂકાઈ રહે અહીંયા. હા, બાર ખાટલો પણ વાસોટ અહીંયાથી આવે ને. ઓકે ગાઈસ, તો આપણે ખાવાનું મસ્ત ખાઈ લીધું છે, અંધારું પણ થઈ ગયું છે. અને અત્યારે હું તમને એક મસ્ત વસ્તુ બતાવવાનું છું. મસ્ત એટલે જંગલી વસ્તુ બતાવવાનું છું. ચલો બતાવી દઉં. જંગલી જાનવર એ કહા ગયા? આ બાજુ આવ્યું કપિલ આર્યલ આવી જો. યે ગાઈસ, ભૂંડિયા ભૂંડિયા ચીકી. અલ્યા ઓમ દોડે રહ્યો, અલ્યા પેલી બાજુ છે. એ હે, શું આવ્યું અલ્યા? અજગર આવ્યો, અજગર.
ના ના, મારો ના. અલે અત્યારે નહીં લે.
તો
નહીં રે, તો કોઈ પાઇપે કરીને આવી જાય પાઇપ.
ના, હા ગાઈસ, આ શું આવ્યું?
એટલે બાઇક પર આવી, એટલે બાઇકમાં
અજગર આવ્યો, અજગર આવ્યો, અજગર આવ્યો, અજગર આવ્યો, અજગર આવ્યો, અજગર આવ્યો, અજગર આવ્યો.
અલે ચડવા દો ને ભાઈ, ચડવા દો.
માથે ના નાખતો લ્યા.
એ ફોન તો મારતું આમ આવી.
હા, એ જ કરું, એ જ. આ બાજુ બત્તી ઉપાડો લે.
બચી પાડો.
કેટલું કાયો કામ જાય રહ્યું. એ હે, કેટલું ફાસ્ટમાં જ્યું.
અલ્યા બંધ થઈ ગયો ફોન. કવિ ફોન બંધ થઈ ગયો તા.
અલ્યા બંધ
એ આ બાજુ આવ્યું, આ બાજુ આવ્યું.
આ બેન.
કાંઈ ના કર.
અહીં પડ્યું, પેલું રહ્યું. ચોથી આવ્યું, નીકળ્યું ચોથી. નહીં ઉડ્યું, નહીં ઉડ્યું, નહીં ઉડ્યું.
તો પડી તું સુનસાન થઈને પડી. અલ્યા યાર, મન નાખી તો
લે પકડ.
લે, પણ તું માપ નાખવા બીક જા ઓમ
આમ નજીક તો રાખ, અંદર પેહી ગયું છે બાપા, વાંચી દેખાય.
ઓ ચો ઓમ ઉલાડા
હારી જો બતી પાડ. પેલું જો બૂટમાં દેખાય. અલ્યા આ એ લાય મારો ફોન આલજે તું.
બૂટ બહાર કાઢ તો બૂટ
બધી કોરા ટડકા છે.
બૂટ ઉલાડી બહાર કાઢ એમ કહું.
તાર અરે તો એની પેલા તો મને બીવડાવે હાર્યા છે.
બૂટ ઉલાડી બહાર કાઢ એમ કહું.
કના બૂટમાં ને
એટલે બૂટમાં નહીં તો ખાટલે તું આપડે બે ના હોય આમ આવતું તું અમે હું બૂટ પાછળ આમ કર્યું.
ના હોય. ચો હવે આ પડ્યું.
દેખાય આ રીજો.
આપણે મારતા નહીં એટલે નહીં મારતો, નકર આટલી ગડા ચારે પતી ગયો.
મારવા ના પાડી.
મારવા નહીં, હું અમે મારતો જ નહીં ભાઈ, ગમે તે હાપ હોય તે નહીં મારતો.
ના મરાય, અમે ના મરાય, નહીં મરાય, ના મરાય.
હા તો થોડું હું મારતો છું, જીવ છે એ.
આવી રહ્યું,
બાકી આવ્યું છે
આવી રહ્યું, આવ્યું આવ્યું આવ્યું.
આઈ આઈ જાય.
યાર.
યાર કીધું
આ તો જીવા કઈ એમ મરી ગયા.
કે બે પકડ.
ચોકણ ઉલડ્યું.
આ તો
ગાડી ઉડ્યા.
આફ્રિકન બહાર જતું રહ્યું ડાયરેક્ટ.
આ તો નહીં ઉડી બહાર પડે, માથે જ પડે ગોવા વાળા.
આ બે તો ઉલડિયા બા.
દાડો ઘોડામાં ખબર વાળું પડે.
એ રાતલે બધે આવતા રહ્યા.